નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ હમણાં દ્વારકાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી તથા ચીનના દક્ષિણ અને પશ્ચિમ શહેરમાં ચિંગોગના એક શોપિંગ મોલમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. જી હા મિત્રો, તથા સુરતમાં ડ્રગ્સ બનાવવાનું કેમિકલ મળી આવ્યું હતું. નીટ પેપર લીક સીઆઈબી મળી મોટી સફળતા. પટનાથી ત્રણ ડોક્ટરોની કરાઈ ધરપકડ. આ સહિત દેશ અન્ય દેશ વિવિધ સમાચારોનું લેટેસ્ટ અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, દ્વારકામાં હમણાં બહુ વરસાદ પડ્યો છે અને ટીચણમાં પાણી આવી ગયા છે. મિત્રો, કૃપા કરીને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી નવી માહિતી તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.